Audio Jungle. Audio Jungle.
દર્શક મિત્રો, Padra No Awaaz ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. પાદરાથી પીર ભડિયાદ પગપાળા મેદની આજ રોજ પાંચમા દિવસે પીર ભડિયાદ પહોંચી હતી. રસ્તામાં વટામણ પાસે કેટલાક માનવતાવાદી હિન્દુ ભાઈઓ અને બહેનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જમણવાની સેવાઓ આપતા આવ્યા છે. દાદા બુખારીની આસ્થામાં ભાઈચારો હીન્દુ મુસ્લિમમાં જોવા મળ્યો હતો. તેમજ પાદરાથી મેદની કમિટી દ્વારા 10મા અને 11મા ચાંદે નિયાઝ ખવડાવવામાં આવે છે. સૈયદ અબુબક્કર બાપુ 11મીની નિયાઝમાં તશરીફ લાવી ફાતિયા દુરૂદ પડી તેમના તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ નિયાઝ ઉર્સમાં આવતા લોકોને નિયાઝ ખવડાવવામાં આવી હતી અને પાદરાના તમામ જાયરીનો માટે દુઆ પણ કરવામાં આવી હતી. સાથે સાથે મેદની કમિટી સંચાલક અને તેમના સાથી મિત્રોને સાથની પણ દુઆઓ કરવામાં આવી હતી.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. હીન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક પીર મહેમૂદ શાહ બુખારી બાવા, પીર બલિયાવાલા બાવાના આજે ઉર્સ નિમિત્તે છેલ્લા 34 વર્ષથી સતત પગપાળા મેદની સાથે આવી રહેલા અનવરભાઈ ગરાસિયા તથા શહેનાજબેન અને ખિદમત કમિટીને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ, મુબારકબાદી પાઠવીએ છીએ કે જેઓ સતત 34 વર્ષથી આ સેવાઓ આપી રહ્યા છે. એમની ખિદમતને અલ્લાહ તાલા કબૂલ ફરમાવે, બલિયાવાલા બાવાની દુઆથી કબૂલ મકબૂલ ફરમાવે અને એમને બંને દુનિયામાં એમને એનો બદલો અતા ફરમાવે. સાથે જે જે લોકો પોતાની આસ્થા સાથે અહીંયા આગળ મહેમૂદ શાહ બુખારી બાવાની દરગાહ પર આવી રહ્યા છે, એ લોકોની તમામની દુઆઓ, તમામની મુરાદો, તમામની મન્નતો, જે ઈચ્છાઓ છે એમની, જે જાયઝ ઈચ્છાઓ છે એ માલિક પૂરી ફરમાવે એવી દુઆ કરીએ છીએ અમે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.
નમસ્કાર દર્શક મિત્રો, ધૂમ દાદા ધૂમ બુખારી. અમે વટવા સેવા મંડળની અંતર્ગત અમદાવાદથી આવીએ છીએ અને અમે બધા 15એક ભાઈઓ સાથે કામ કરીએ છીએ. છેલ્લા 16 વર્ષથી અમે અહીંયા આગળ ખીચડી કઢીનો કેમ્પ રાખીએ છીએ. 3 દિવસ અમે ખીચડી કઢીની સેવા આપીએ છીએ. અમે સર્વધર્મ એકતામાં માનીએ છીએ અને પ્રેમથી અમે અહીંયા આગળ બધાને સેવા આપીએ છીએ, ખવડાવીએ છીએ. સવારે નાસ્તો આપીએ છીએ, ચા નાસ્તો આપીએ, બપોરે ખીચડી કઢી, સાંજે ચાલુ રહેશે. 24 કલાક અમે આ સેવા આપીએ છીએ અને છેલ્લા 16એક વર્ષથી દાદાની કૃપાથી અવિરત અમારો આ યજ્ઞ ચાલતો રહેલો છે અને અમને કોઈ તકલીફ પડતી નથી અને સારો એવો અહીંયા આગળ રિસ્પોન્સ મળે છે અને હજારોની સંખ્યામાં પદયાત્રીઓ અહીંયા આગળ જમી વિસામો કરી અને જાય છે.
કોણ કોણ સેવા આપે છે, કેટલા લોકો સાથે?
હા, અમે અમારા મુખ્ય ભાઈ છે પરેશભાઈ ભાવસાર, પછી શૈલેષભાઈ, એમના પિતા બટુકભાઈ ભાવસાર, પછી એમના ભાઈ કઝિન મિતેશભાઈ, પછી હું ભરવાડ ભાનુભાઈ, પછી અમારા આસીન ચાચા. આસીન ચાચા પણ 7-8 વર્ષથી અમારી સાથે જ છે. એ પણ અમારો સારો સાથ સહકાર આપે છે અને એમની એ ઘણી અમને પ્રેરણા અને મદદ મળી રહી છે. અને અમે આ પણ કોઈ પણ જાતની અપેક્ષા વગર અમારા રીતે અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ.
શું નામ તમારું?
અમારો કેમ્પ ગળિયાણાના પુલ પાસે ભરવાડ.
અમારો કેમ્પ.